ડેમ ઓવરફ્લો થયો. બાબરામાં વરસાદને લીધે ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. બાબરામાં મોટાભાગના તળાવો અને ચેકડેમ છલકાયા. ખાખરિયા, દરેડ, જામબરવાળા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. હજારો વીઘા જમીનોમાં ઉનાળુ વાવેતરમાં ફાયદો થશે. બાબરા વિસ્તારમાં સિઝનનો વીસ ઇંચ વરસાદ નોંધાયો છે. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક વધી. હાલ ડેમમાં થઈ રહી છે પચીસ હજાર બસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક. ધરોઈની જળ સપાટી હાલ છસો તેર પોઈન્ટ ચુમ્માળીસ ફૂટ પર પહોંચી. ધરોઈ ડેમમાં હાલ ઓગણસિત્તેર પોઈન્ટ અઢાર ટકા પાણીનો જથ્થો છે. તો આ દ્રશ્ય છે ધરોઈ ડેમના. આકાશી દ્રશ્યો આ સામે આવ્યા છે. ધરોઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ રહી છે. એક તરફ ઉપરવાસમાં ભારે વરસાદ છે, મહેસાણામાં પણ વરસાદી માહોલ છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હાલમાં ડેમમાં પચીસ હજાર બસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ધરોઈની જળ સપાટી છે હાલ છસો તેર પોઈન્ટ ચુમ્માળીસ ફૂટ. ધરોઈ ડેમમાં હાલ ઓગણસિત્તેર પોઈન્ટ અઢાર ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે.